બપોરે સરકતા સૂર્યમાં વિકાસ તેના ખેતરની નજીક એક ઝાડની છાયામાં બેઠો હતો ગરમી એટલી હતી કે કપડાં પણ પરસેવાથી ભીના થતા તે પછી જિંદગીના તે ક્ષણ પર હતો જ્યાં તેની જિંદગીનો કોસતો હતો જેણે તેનામાં નિરાશાનો પણ છાયો ફેલાવી દીધો તે તેના વિચારમાં ડૂબી ગયો હતો તો પછી એક મીઠો અવાજ તેના કાનમાં પડ્યો સાંભળો થોડું પાણી મળશે પણ તે અવાજ એટલો ધીમો હતો કે વિકાસ તેને પ્રથમ વાણ ગણ્યો પરંતુ તે પછી વારંવાર તે અવાજ આવ્યો હવે અવાજ થોડો સ્વચ્છ અને થોડું મોટેથી સંભાળતો કે સાંભળો પીવા માટે થોડું પાણી મળશે આ સાંભળી વિકાસ તેની બાજુ તરફ વળ્યો ત્યારે તે આગળ જતા જોયા પછી ચોંકી ગયો કારણ કે આગળ એક સુંદર છોકરી તેની તરફ જોતી હતી અને પછી વિકાસ તેની આંખો પર વિશ્વાસ કરી શક્યો નહીં કે કોઈ અહીં આટલા મજબૂત સૂર્યમાં આવશે અને તે પણ એક છોકરી કારણ કે તે રોજિંદા ખેતરમાં આવતો હતો તેથી તેને લાગ્યું કે સપનું જોઈ રહ્યો છે પરંતુ જ્યારે તેણે ફરીથી જોયું ત્યારે છોકરી તેની નજીક હતી પછી છોકરીએ કહ્યું કે મને ખૂબ જ તરસ લાગે છે જો તમારી પાસે પાણી હોય તો કૃપા કરીને મને આપો આના પર વિકાસનો થોડો આંચકો લાગ્યો અને તેને હા પાડી પછી તે ઝડપથી નજીકમાં ગયો અને માટીના વાસણમાં પાણી રેડ્યું અને તે છોકરીને આપી દીધું પછી તે છોકરી એક જ શ્વાસમાં બધું પાણી પી ગઈ પાણી પીધા પછી તેને હસીને કહ્યું ખૂબ ખૂબ આભાર ત્યારે વિકાસના મનમાં પ્રશ્નનો મેળો લાગી ગયો અહીં આ છોકરી કેમ આવી વિકાસે તેનો પહેલો ક્યારેય જોઈ ન હતી અને તેના રંગ અને કપડાં જોઈને તે છોકરી ગામની હોવાનું લાગતું પણ ન હતું તેથી તે ફરીથી ઝાડ નીચે બેસી ગયો પછી તે છોકરી તેની પાસે ગઈને પૂછ્યું આ ખેતર તમારું છે વિકાસે થોડું શરમાઈને કહ્યું હા આ મારું ખેતર છે પછી છોકરીએ હસીને કહ્યું કે તે સામે લીમડો છે તે તેની પાછળ ખેતર જોઈ રહ્યા છો તે મારું ખેતર છે આ સેમણીને વિકાસના આશ્ચર્ય થાય છે એને કહ્યું અરે મેં તમને તો અહીં ક્યારેય જોયા નથી તો તે છોકરી હસી એને કહેવા લાગી થોડા દિવસો પહેલાં માધવપુર ગામમાં આવી છું અને શહેરથી અહીં ખેતરે કરવા આવી છું ત્યારે ખેતરમાં આવતા વખત પાણી લાવવાનું ભૂલી ગઈ પરંતુ તે તો સારું હતું કે તમે મળી ગયા નહીં તે તરસતી હાલત ખરાબ હતી મેં આજુબાજુમાં ઘણું શોધ્યું પણ ન મળ્યું પાણી ન કોઈ માણસ આના પર વિકાસે કહ્યું કે હા કારણ કે આ ખેતરમાં વધારે કોઈ આવતું નથી કારણ કે ત્યાં ફક્ત અમારું ખેતર છે અને ફક્ત કામદારો આવે છે અને તે પણ જ્યારે કોઈ કામ હોય ત્યારે છોકરી હજી પણ ત્યાં ઊભી હતી પછી વિકાસે કહ્યું ઓ અહીં બેસો ને આ મારો નાનો ખાટલો છે આના પર છોકરી હસાવાથી હસી પડી અને કહ્યું ના ના તમે બેસો હું જાઉં છું આટલું તે તેના ખેતર તરફ ચાલી ગઈ પછી વિકાસ તેને જોતા કહ્યો કારણ કે એટલી સુંદર હતી કે જાણે અને પરીઓની વાર્તામાંથી ઉતરીને આવી હોય પછી તે તો ચાલી ગઈ પરંતુ તેનો ચહેરો વિકાસના હૃદયમાં સ્થાયી થઈ ગયો હતો પછી સૂર્યના ગરમી અને થકાન દ્વારા અદૃશ્ય થઈ ગઈ તે ખબર ન રહી અને તે દિવસે વિકાસ શાંત અને ખુશી અનુભવી રહ્યો હતો કારણ કે કાવ્યાની મુલાકાતની યાદ તેના હૃદયમાં હતી આ પછી ત્રણ દિવસ પસાર થયા પણ કાવ્ય ફરીથી જોવા મળી ના વિકાસની આંખો દરેક જગ્યાએ તેને શોધતી રહી પછી એક દિવસ બપોરે તે તેના ખેતરમાં ઘઉંના પાકને પાણી આપી રહ્યો હતો પછી તેણે જોયું કે કાવ્ય ફરીથી તેની તરફ આગળ વધી રહી છે તે જોઈને તે આનંદ થયો તેને પૂછ્યું કે શું થયું આજે પણ પાણી જોઈએ છે તો કાવ્ય હસીને કહ્યું કે ના આજે હું પાણી લાવી છું પછી કાવ્ય વિકાસને થોડા અંતરે ઊભી હતી તેથી વિકાસ તે તેને વાતને સમજી શકતો ન હતો કે તેની સાથે વાત કેવી રીતે શરૂ કરવી કારણ કે કાવ્ય તેના ખેતર થોડી મોડી દેખાતી હતી પરંતુ તેની સુંદરતા એવી હતી કે રાજકુમારી હોય પછી વિકાસે હિંમત કરી અને કહ્યું કે તમારું જે ખેતર છે તેને મન કવા સાંભળવા હતા તો પછી તમે અહીં કેવી રીતે આવ્યા તો કાવ્યાએ જવાબ આપ્યો આ તે ખેતર તો મારું છે મેં ફક્ત મૌન કાકાને ભાડે આપ્યું હતું પરંતુ એ વિચાર્યું કે હું ગામમાં આવી છું તો ખેતી કરી તો વિકાસને કહ્યું હા મને લાગ્યું કે તમે ખેતી નથી કરતા કારણ કે તમે શહેરના શિક્ષક માણસ તેવા દેખાવ છો પછી કાવ્યાએ તેને હસવાનું સાંભળ્યો પછી વિકાસે પૂછ્યું કે શું મેં કંઈ પણ ખોટું કહ્યું નથી તો તે કાવ્યાને હસતા કહ્યું નહીં તમે જે કહ્યું તે ખોટું નથી તમે જે કહ્યું તે એકદમ યોગ્ય છે પછી વિકાસે કહ્યું અહીં સૂર્ય ખૂબ જ તપે છે ચાલો ઝાડને છાયામાં બેસીએ તો કાવ્યાએ ફરીથી હસી અને કહ્યું અરે જો હું ખેતરમાં આવી છું તો મારે થોડો સૂર્યપ્રકાશ તો સહન કરવો પડશે તો પછી વિકાસ હસી જ પડ્યું અને હા પાડી કે તે બરાબર છે પછી કાવ્યાએ કહ્યું મારું નામ કાવ્યા છે તો વિકાસે જવાબ આપ્યો મારું નામ વિકાસ છે પછી કાવ્યાએ કહ્યું કે વિકાસથી હું ખેતી વિશે વધુ જાણ જાણતી નથી પરંતુ મેં એક નિર્ણય લીધો છે કે હું ગામમાં ખેતી શીખીશ વિકાસે કહ્યું અરે આ તો ખૂબ જ સારો નિર્ણય છે અને જો તમને કંઈ મદદ જોઈએ તો મને ચોક્કસપણે કહું તો કાવ્યાએ કહ્યું હા હું તમને ચોક્કસ કહીશ મને ખેતીનો બહુ અનુભવ નથી તો વિકાસે કહ્યું કાવ્યાજી તમને દરેક રીતે મદદ કરીશ પછી આ સાંભળી કાવ્યાના ચહેરા પણ સંતોષનો સ્મિત ખેલ્યો પછી થોડો થોડો સમય બાદ કાવ્યાથી કાવ્યાએ કહ્યું સારો વિકાસ છે હવે હું જાઉં છું વિકાસે કહ્યું કે હા વાંધો નહીં બીજા દિવસે વિકાસે ખેતરમાં પ્રાણીઓ માટે ચારો નાખ્યો હતો પછી કાવ્યા ફરીથી ત્યાં આવી આજે તે વધુ સુંદર દેખાતી હતી તેને લાલ સાડી અને બ્લેક બ્લાઉઝ પહેર્યું હતું અને તેના હાથમાં બેગ હતી તો તેને વિકાસને બોલાવ્યો અને કહ્યું વિકાસ તમે ખોરાક કાધો ત્યારે વિકાસ પાસે જવાબ આપ્યો નહીં હું બપોરે ઘરે જઈને જમી લઈશ ત્યારે કાવ્યાને હસી અને કહ્યું ઘરે જમવાની જરૂર નથી હું ઘણો ખોરાક લાવી છું મને પણ ભૂખ લાગે છે તો વિકાસે કહ્યું અરે આ ખૂબ સારું છે પછી તેને કહ્યું કે તમે ઝાડની છાયામાં બેસો હું કામ પૂરું કરીને આવું છું ત્યારે કાવ્યા ઝાડની નીચે ગઈ અને બેસી ગઈ પછી વિકાસ ઝડપથી કામ પૂરું કરી તેની પાસે ગયો અને કાવ્યા ઝાડની છાયામાં બેઠી હતી તેથી વિકાસ કેટલો એક સમય તેને જોતો રહ્યો કારણ કે આ બધું તેના માટે સંપૂર્ણપણે નવો હતો કારણ કે તે દરરોજ ખેતરમાં એકલો હતો પછી કાવ્યાએ ડબ્બો ખોલ્યો અને તેમાંથી ખોરાક કાઢવાનું શરૂ કર્યું ખોરાક કાઢ્યા પછી તેમણે કહ્યું કે લો વિકાસજી ખાઈ લો તો વિકાસ બેસી ગયો અને પછી કાવ્યએ પાણીની બોટલ તેની તરફ ખસેડી તો વિકાસ હસી પડ્યો અને કહ્યું આજે તમે પાણીની બોટલ પણ લાવ્યા છો તો કાવ્યા બોલી હું ઘરેથી લાવી છું મને તેને થારેથી પણ બોટલમાંથી થોડું પાણી લીધું અને તેના હાથ સાફ કર્યા ત્યારબાદ કાવ્યા ડબ્બામાંથી પરાઠા શાક અને દહીંની ડબ્બી બહાર કાઢી અને તેને વિકાસને આપ્યું પછી વિકાસ ખાવાનું શરૂ કર્યું પછી વિકાસે પ્રથમ કોરિયાને મોંમાં મૂક્યો અને પછી તેને કહ્યું અરે ખોરાક તો અદભુત છે તમારા માટે જેવો જ શાનદાર હોય ત્યારે તેને એવું લાગ્યું કે તે ઘણું વધારે બોલી ગયો છે તેથી તેને ઝડપથી આ વિશે શલ્યું અને કહ્યું તમે પણ ખાઓ ને તો તે પણ જમવા લાગી પછી તેને કંઈ વિકાસ છે હું તમને એક વાત પૂછું વિકાસે જવાબ આપ્યો હા હા પૂછો તેથી કવિતા બોલી વિકાસજી દરરોજ ખેતરમાં તમે કે એકલા હો છો તમારું કુટુંબ નથી તો વિકાસે કહ્યું મેં હજી લગ્ન નથી કર્યા હું મારા કાકા કાકી સાથે રહું છું તેઓ માધવપુરમાં રહે છે તેને જ બાળપણથી મારી પરવિત કરી છે તો કવિતાએ કહ્યું ખૂબ સારું તો વિકાસે પૂછ્યું પરંતુ તમે પણ ખેતરમાં એકલા છો તો તમારું કુટુંબ ક્યાં છે ક્યારેક કોઈ આવ્યું નહીં પછી એ કાવ્યાએ નવવાસથી કહ્યું હું એકલી ગામમાં રહું છું ત્યારે વિકાસને આશ્ચર્ય થાય છે એને કહ્યું તમારું કુટુંબ શહેરમાં છે કે તો કાવ્યાને થોડું અટકીને કહ્યું સાચું શું કહું તો મારો કોઈ પરિવાર નથી આ સામાન્ય વિકાસ થોડો મોઝોળમાં પડી ગયો અને કંઈ માફ કરજો પરંતુ મને કંઈ પણ સમજાયું નહીં તો કાવ્યા તેની વાર્તા સાંભળવાનું શરૂ કર્યું કહ્યું કે મારા પતિ હવે આ વિશ્વમાં નથી હું તેની બીજી પત્ની હતી મારા પતિની પ્રથમ પત્નીનો પુત્ર હતો તેણે લગ્ન કર્યા પણ મારો સોતેલો દીકરો અને વહુ મારી સાથે ખૂબ જ ખરાબ વર્તન કરવા લાગ્યા તેથી હું તેને છોડીને અહીં આવી ગઈ મારું નસીબ સારું હતું કે મારા પતિએ મૃત્યુ પહેલાં ગામમાં મારા નામે પાંચ એકડ ખેતર ખરીદી હતો હવેથી મારો સહારો છે પછી વાત કરતી વખતે કે આંખ બહુ ભેજવાળી થઈ તેની વાત સાંભળીને વિકાસનું મન પણ ભારે બની ગયું તેથી તેણે કહ્યું કાવ્યાજી દુઃખી ન થાઓ જો તમે ખેતરમાં મદદની જરૂર હોય તો ચોક્કસપણે મને કહો બીજું બધું ભગવાનના હાથમાં છે આપણે હાથમાં તો કંઈ નથી એ સેજ સ્મિત સાથે જવાબ આપ્યો હા વિકાસજી તમે બરાબર કહો છો પછી ખોરાક ખાધા પછી કાવ્ય ઊભી થઈ અને કહ્યું કે વિકાસજી હું દરરોજ તમારા ખેતરમાં આવું છું પરંતુ તમે ક્યારેય મારા ખેતરમાં નથી આવ્યા તો વિકાસ આના પર હસી પડ્યો અને કહ્યું સારું હું ચોક્કસપણે આવતીકાલે બપોરે આવીશ આ પછી કાવ્ય ચાલી ગઈ બીજા દિવસે બપોરે બે વાગ્યે વિકાસ કાવ્યના ખેતર તરફ ચાલ્યો પછી તે કાવ્યના ખેતરમાં પહોંચ્યો અને અહીં ને ત્યાં આસપાસ જોયું પણ કવિતા ક્યાંય જોવા મળી ન હતી તમે અવાજ કર્યો કાવ્યાજી તો કાવ્યા એ ખૂણામાં બોલી હું અહીં છું તે જમીન પર બેઠી હતી પછી તે ઊભી થઈને કહ્યું વિકાસજી હું અહીં છું તેથી વિકાસ તેની પાસે ગયો તો કાવ્યા બોલી મને લાગ્યું કે તમે અહીં આવો તો વિકાસ હસી પડ્યો અને જવાબ આપ્યો અરે તમે આટલા પ્રેમ સાથે બોલાવ્યો હતો મારે તો આવવાનું જ હતું ત્યારે તેના ચહેરા પર ખુશીની આવી હતી કે ફૂલો ખીલ્યા હોય પછી કાવ્યાએ કહ્યું ચાલો તે લીમડાની છાયામાં બેસી છે પછી બંને લીમડાના ઝાડ પર ગયા પછી વિકાસ તેની તરફ જોતો રહ્યો હતો કાવ્યાને કહ્યું તમે આજે શું જોઈ રહ્યા છો તો પછી વિકાસ હસી પડ્યો અને કહ્યું આજે તમે એકદમ ખેતી કરતી મહિલા લાગો છો પલ્લું કમરમાં ખોસીને એટલે કહ્યું તે સાંભળ પછી તે ખુલ્લે આમ હસી પડી પછી તેણે કહ્યું સારું વિકાસ છે તમે આ આવી ગયા મને ખૂબ ભૂખ લાગી હતી આજે સવારે ખાધા વિના ઘરેથી આવી હતી આ કહીને તેણે પોતાનું પલ્લું ખોલ્યું અને જમવાની થેલીને ઝાડના પર બાંધેલી હોવાથી ઝાડવા લાગી તે ડોરનું પાતળું હતું બેગ ખોલતી વખતે તેનું સંતુલન બગડ્યું અને તે પડતા બચી પછી વિકાસથી સાત આઠ પગ થયા દૂર ઉભો હતો તે જોર જોરથી તેની તરફ દોડી આવ્યો અને તેને એક હાથે પકડ્યો પછી સંભાળો અને મને કે હું થેલી ઉતારી આપ તો કહ્યું એવું કઈ નથી દરરોજ હું થેલી ઝાડ પર બાંધું છું પછી તેનો હાથ વિકાસના હાથમાં હતો અને પછી વિકાસની નજર તેના પર પડી અને કેટલીક ક્ષણ માટે તે સુંદર દસ્તા ખોવાઈ ગયો પણ પછી તેણે એવું બતાવ્યું જાણે કે કંઈ ન થયું હોય અને પછી તેને બેગ ઉપાડી અને ઝાડ પાસે બેસી ગયા પછી કાવ્યાએ કહ્યું વિકાસ આભાર તમે મને પડતા બચાવ્યો તે વિકાસ હસી પડ્યો અને કહ્યું ઓ હું તમને કેવી રીતે પડતા દે પછી કાવ્યા એ હસતા પૂછ્યું સારું તમારા કાકા અને કાકી ખેતરમાં નથી આવતા વિકાસે કહ્યું નહીં તે ઘરે જ રહે છે હું માત્ર ખેતી કરું છું પછી કાવ્યાએ પૂછ્યું અને તેને સંતાન નથી તો વિકાસે જવાબ આપ્યો હા તેમના બાળકો છે પરંતુ તેઓ શહેરમાં મોટી નોકરીઓ કરી રહ્યા છે વિકાસે વધુમાં કહ્યું કે બાળપણમાં મારા માતા પિતા દુનિયા છોડીને ચાલ્યા ગયા અને મારા કાકા કાકીએ મારી પરિવાર કરી છે આ બોલ્યા પછી તે બંધ થઈ ગઈ પછી કાવ્યાએ ઉસ્તાદ કહ્યું અરે બસ બસ આગળ તો કહો તો વિકાસે કહ્યું નહીં હું પછીથી કહીશ પરંતુ પછી એ જીદ કરીને કહ્યું નહીં પછીથી નહીં મેં તમને મારી બધી વાતો કહી છે તો તમે મને પ્રભુતા કરીને કહો પછી વિકાસ થોડો અટક્યો અને કહ્યું જો કે હવે તમે જીદ કરો છો હું તમને કહું છું આમ તમે કોઈ ક્યારેય કંઈ પણ કહ્યું નથી અને મને કહેવાનું પસંદ પણ નથી પરંતુ તમે મારા નજીક છો તેથી જ હું કહું છું તમને કહું છું કાવ્યા આતુરતાથી કહ્યું હા મને કહો પછી વિકાસે તેની વાર્તા શરૂ કરી કે બાળપણમાં મારા માતા પિતા ગયા પછી મારું ઘર અને જમીન કાકાને સાચવી તો તેઓ મને પૂછ્યું પરંતુ મને ક્યારેય શાળામાં મોકલ્યો નહીં ને મેં હંમેશા પણ પર્યા પર્યાની જેમ રાખ્યું બાળપણમાં તો હું કંઈ પણ સમજી શકતો ન હતો તેથી હું તેના માતા પિતા તરીકે માનતો પરંતુ મોટા થતાં જ સત્ય બહાર આવવા લાગ્યું તેણે તેના બાળકોને શહેરમાં નોકરી માટે મોકલ્યા પરંતુ મને મંજૂરની મજૂરની જેમ રાખ્યું અને ખેતરમાં કામ શીખવ્યું પણ છતાં મેં કોઈને દોષ આપ્યો નથી કારણ કે હું માનું છું કે નસીબમાં જે લખેલું હોય છે તે થાય છે એમ કહેતા વિકાસજી આંખોમાં આંસુ આવી ગયા પછી કાવ્યાએ પણ તેની માત્મા મળીને ખૂબ જ ખરાબ લાગ્યું ત્યારે વિકાસના ગાળ પર પડતા આંસુ કાવ્યાએ સાફ કર્યા કહ્યું ઓ વિકાસજી તમે એટલા દુઃખી કેમ થાવ છો તમે તાજે જે કહો છો કે ભાગ્યમાં લખેલું હોય છે તે થાય છે પછી બેકારમાં કેમ રડવું પછી તે બંને નજીક બેઠા હતા અને પછી કાવ્યાએ વિકાસના હાથ પર હાથ મૂક્યો અને વિકાસે તેની તરફ જોયું પણ વિકાસ માટે આ બધું ખૂબ સુખદ દિવસ હતો પછી તે દિવસે તે બંને શાંત સુધી લીમડાની ઝાડની નીચે બેઠા હતા આ પછી હવે વિકાસ કાવ્યના ખેતરમાં જઈને તેને મળવા લાગ્યો આ મુલાકાતને ચાર મહિના પસાર થયા ખબર ન પડી વરસાદ શરૂ થઈ ગયો અને પછી વાવણી શરૂ થઈ ને તે વિકાસે કાવ્યાને થોડી મદદ કરી પછી વરસાદ સારો હતો પછી પાક સારી રીતે વધવા લાગ્યો પછી એક દિવસે વિકાસ જે તમને કંઈક કરી રહ્યો હતો તે દિવસે વરસાદ શરૂ થયો તે દિવસે તે છતરી લાવવાનું ભૂલી ગયો હતો પછી વરસાદ પડતાવાનું શરૂ થયું ત્યારે વિકાસ કાવ્યાના ખેતર તરફ દોડી ગયો ત્યારે તેણે કાવ્યાને એક ઝાડ નીચે ઊભી જોઈ પરંતુ તેના હાથમાં છત્રી હતી તો વિકાસ તેની પાસે ગયો પરંતુ ત્યાં સુધીમાંથી વરસાદમાં ભીનો થઈ ગયો હતો તેથી હવે કવિતાની નજીક ઊભા રહીને તેણે કહ્યું જો સારો વરસાદ પડ્યો આના પર કાવ્યા હસી પડી અને કહ્યું કે હા પણ તમે તો ભીના થઈ ગયા પછી તે વિકાસના માથા પર અડધી છત્રી મૂકી અને તેને નજીક લીધી લીધો વિકાસ કાવ્યા તરફ હળવાશથી હસી પડ્યો અને કાવ્યા પણ હસી પડી પછી વિકાસે કહ્યું કાવ્યાજી આભાર પછી કાવ્યા હસતા હસતા કહ્યું વિકાસજી હું એક વાત કહું વિકાસે કહ્યું હા કહો તો તેને કહ્યું તમે મને હવે કાવ્યાજી કહેશો નહીં ફક્ત કાવ્યા કહો તો વિકાસે કહ્યું ઠીક છે પછી તે બોલ્યો તમે પણ વિકાસજી બોલશો નહીં ફક્ત વિકાસ કહું પછી કવિતા બોલી હા બરાબર છે પછી વરસાદ વધુ તીવ્ર બન્યો ત્યારે વરસાદ અને પવન ઘણા મોટેથી વધવા લાગ્યો ત્યારે કાવ્યાએ ઠંડી લાગવા લાગી ત્યારે વિકાસ તેને એક હાથ તેના ખભા પર મૂક્યો પરંતુ કાવ્યાએ કશું કહ્યું નહીં પરંતુ તે પછી તેણે વિચાર્યું જો કાવ્ય મારી પત્ની હોત તો સારું હોત પણ પછી તેણે તરત જ આ વિચાર કાઢી નાખ્યો કારણ કે તે જાણતા હતા કે ફક્ત આવી વિચારસરણી દિલ દુખે છે પછી કાવ્યાએ કહ્યું જુઓ તો વિકાસ ઘણા સમયથી વરસાદ આવે છે આમ કહેતા તે બંને એકબીજાની આંખમાં જોવા લાગી કે પછી તે બંને જાણ અલગ દુનિયામાં ખોવાઈ ગયા બીજી બાજુ વરસાદ પણ મજબૂત હતો અને બંને તેની હદ પાર કરી રહ્યા હતા તેઓ આ વિશે પણ ખબર ન હતી થોડા સમય પછી જ્યારે બંને તેમના હોશમાં આવ્યા ત્યારે વરસાદ પણ રોકાઈ ગયો હતો પરંતુ પછી તેમની વચ્ચે જે બન્યું તે અજાણ હતા ને વિકાસ કાવ્યા તરફ જોતો હતો ને તે થોડી શરમ અનુભવતો હતો પરંતુ ત્યારે જ કાવ્યા સમજણ બતાવી અને કહ્યું કે વરસાદ બંધ થઈ ગયો છે વિકાસ તમને પણ ભૂખ લાગી હશે તો વિકાસ ચૂપ રહ્યો અને પછી ત્યારે જ એક અવાજ આવ્યો ખેતરમાં વતમાં એક કાચો રસ્તો હતો ત્યાંથી સાવિત્રી બોલી કહી હતી સાવિત્રી ગામની એક જાણીતી અને મોટી ઉંમરની મહિલા હતી બધા તેને દાદી કહીને બોલાવ બોલતા પછી વિકાસ દોડ્યો અને સાવિત્રીજી પાસે ગયો પછી સાવિત્રીએ કહ્યું પુત્રી મારી છત્રી જોરદાર પવનમાં ઉડી ગઈ છે જે મળતી નથી આના પર વિકાસ હસી પડ્યો અને કહ્યું હું દાદી છત્રી ગઈ તો ગઈ હું તમને બીજી લાવી આપીશ ચિંતા ન કરો પણ તે હજુ પરેશાન હતી ત્યારે કાવ્યાએ તેની છત્રી દાદીને આપી તો તે ખુશ થઈ ગઈ અને ચાલી ગઈ પછી કાવ્યાએ કહ્યું મારે હવે ઘરે જવું પડશે ત્યાં થોડું કામ બાકી છે તેથી જ હવે હું જાઉં છું આ કહીને તે ચાલી ગઈ પણ સફળમાં તેણે વિકાસની એક સુંદર સ્મિત આપ્યું હતું બીજા દિવસે વિકાસ ખેતરમાં ગયો ન હતું કારણ કે તે શહેરમાં જઈને ખાતર લેવું હતું એક દિવસ પછી જ્યારે તે ખેતરમાં પાછો ફર્યો ત્યારે કવિતાએ તેમને વધુ પૂછવાનું શરૂ કર્યું કેમ વિકાસ કાલે ખેતરમાં ન આવ્યો તો વિકાસ જવાબ આપ્યો હા ગઈકાલે હું શહેરમાં ગયો હતો કાવ્યાએ કહ્યું વિકાસ હું તમને કંઈક પૂછું તો તે હસી પડ્યો અને કહ્યું કે બોલો શું વાત છે પરંતુ કાવ્યાએ થોડું અટકીને કહ્યું વિકાસ હું જે પૂછવા જઈ રહી છું તે થોડું અલગ છે પછી કાવ્યા તેની નજીક ગઈ અને કહ્યું વિકાસ તમે હજી સુધી કેમ લગ્ન કર્યા ન તો વિકાસે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું કે તમે મારા કાકા કાકીને જાણતા નથી તે ક્યારેય મારા લગ્ન કરવા માગતા નથી કારણ કે જે હું લગ્ન કરીશ તો તેની ખેતી કોણ કરશે તેથી તેઓ મને લગ્ન કરવા દેતા નથી પરંતુ હું તેમની સાથે વાત પણ કરી શકતો નથી કારણ કે તેઓ મને ઉછેર્યું છે હવે આના પર ગંભીર બની અને કહ્યું કે આ બધું સારું છે પરંતુ તમે તમારા ભવિષ્યનું વિચારો તે લોકો કેટલા દિવસ રહેશે તો વિકાસે જવાબ આપ્યો હા કાવ્યા તમે સાચા છો પરંતુ મારા તો લગ્નની ઉંમર ચાલી ગઈ છે તેથી હવે મને કહી તેની છોકરી કોણ આપશે કારણ કે લોકો તેમની પુત્રીને તો છોકરા નહીં આપે છે તેની પાસે નોકરી છે ખેતી કામ કરતા છોકરાને છોકરી કોણ આપે તો કાવ્યાએ થોડું હસ્યું અને કહ્યું વિકાસ મારી પાસે તમારા માટે એક છોકરી છે પણ તે તમારા કરતાં થોડી મોટી છે પણ તમે તેને ખૂબ સારી રીતે જાણો છો પરંતુ તેના વિશે હું તમને કાલે કહીશ આટલું કહીને તે ચાલી ગઈ પણ વિકાસના મનમાં પ્રશ્નનો તોફાનો ઉદભવ્યું હતું કે કઈ છોકરી વિશે કાવ્ય વાત કરી રહી હતી શું તે પોતાની વિશે વાત કરી રહી હતી શું તે મને પસંદ છું તેના મનમાં ઘણા પ્રશ્નો કરવા લાગી પછી જ્યારે તે ઘરે પહોંચી ત્યારે તે જ પ્રશ્નના તેના મનમાં સવાર થયો સૂર્ય હજી સંપૂર્ણ રીતે બહાર આવ્યો ન હતો ત્યારે વિકાસની આંખો કૂડી ત્યારે તે બેચેન હતું કારણ કે કાવ્યાની વાતો તેના મગજમાં ફરતી હતી પછી તેણે ઝડપથી સ્નાન કર્યું અને જમ્યા વિના ખાધા વિના તે ખેતર તરફ ચાલતો થયો ત્યાં પોતાની સાથે જ તેની આજુબાજુ જોયું પણ કાવ્યાએ ક્યાંય પણ મળી નહીં તેથી તેણે વિચાર્યું કે તેના ખેતરમાં હશે તે કાવ્યા ખેતર તરફ ગઈ તો તે લીમડાના ઝાડ નીચે બેઠી હતી તે પછી વિકાસ બોલ્યો એ તે છોકરીની વાત શું છે ત્યારબાદ તેના અવાજમાં બેચની સ્પષ્ટ દેખાઈ રહી હતી ત્યારબાદ કાવ્યાએ કહ્યું શું ઉતાવળ છે થોડા સભળ કરો હું ઘરેથી ગરમ ગરમ ચાલ આવી છું પરંતુ કાવ્યાએ સાંભળ્યા પછી તે થોડા હસ્યું અને કહ્યું ચાલો બંને લીમડાના ચાળની છાયામાં બેસીએ પછી ચાની વરાળ અને તેની સુગંધ વાતાવરણ વધુ સુખદ બન્યું પછી કવિતાએ ગંભીરતાથી કહ્યું ગઈકાલે જે કહ્યું તે તમારા માટે વિચારવા જેવું છે તમે એક સારા વ્યક્તિ છો તમને જિંદગીમાં સાથીની જરૂર છે પણ હું જાણું છું કે તમારા કાકા કાકી તમારા માટે લગ્ન તૈયાર નથી હોય પછી વિકાસે માથું ચૂકીને કહ્યું કે હા તે સાચું છે પરંતુ તમને જે છોકરી વિશે વાત કરી તે મને સત્ય કહો તો કાવ્યાએ તેની આંખોમાં જોયું પછી આંખ નમાવી અને કહ્યું કે છોકરી બીજી કોઈ નથી તમે તેને સારી રીતે જાણો છો પરંતુ હું પહેલાં તેને સાંભળવાનું માગું છું શું તમે ખરેખર લગ્ન કરવા માંગો છો શું તમે કોઈને તમારા હૃદયમાં બસાવી શકો છો આ સાંભળની વિકાસનો હૃદય માટે તે ધબકવા શરૂ થાય છે પણ તેને કંઈ પણ કહ્યું નહીં પછીના દિવસે પણ વિકાસ મૂંઝવણમાં હતો કારણ કે કાવ્યાના શબ્દો તેને હૃદયમાં બસી ગયા પછી બીજા દિવસે વિકાસે કહ્યું કાવ્યા મને લાગે છે કે તમારી જ વાત કરો છો તમે મને સારા લાગો છો પણ હું એ પણ જાણું છું તમે મારા કરતાં મોટા છો અને કાકા કાકી પણ તો કાવ્યા એ તેની વાત કાપતા કહ્યું વિકાસ ઉંમર છોડો ઉંમરમાં શું છે બસ તમને મારામાં સાથી દેખાય છે આના પર વિકાસે હા પાડી તેની આ બધી વાતો દૂર ઉભી સાવિત્રી સાંભળી રહી હતી તેથી તેને આ બંનેને સમજાવ્યા કે તમે બંને બરાબર છો અને વિકાસના કાકા કાકીને પણ ખૂબ સમજાવ્યા અને તે વિકાસના કાકા અને કાકી માની ગયા પછી જ્યારે ત્યારે વિકાસની આ વાતની ખબર પડી તો તે ખુશીથી કૂદી પડ્યો પણ તેના લગ્ન સાદાઈથી કરવામાં આવ્યા જેના પર કોઈને વાંધો ન હતો તે લગ્ન સાદાઈથી પણ પણ તેના પ્રેમ અને અપનાપણું હતું લગ્ન પછી કાવ્યા વિકાસના ઘરે આવી અને ખૂબ ખુશીથી રહેવા લાગી બીજી બાજુ તેની વિકાસના કાકા કાકાનું દિલ પણ જીતી લીધું હવે જે લોકો તે વાત સાંભળવાના તેના વખાણ કરવા લાગ્યા હતા એ પણ દરરોજ સાથે ખેતર જતા અને હસી ખુશી સાથે પાછા આવતા મિત્રો જો તમને સ્ટોરી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ